વીસ જગ્યાએ પૂછવામાં આવ્યું ક્યાં જાઓ છો, શું કરો છો, કેવી રીતે. એટલે અમારો કોઈ હક જ નથી આ દેશમાં. એટલે કહેવા શું માગે છે આ? અત્યારે પશ્ચિમ બંગાળમાં એક પશ્ચિમ બંગાળમાં એક જે ડોક્ટર હતી એના પર બળાત્કાર કરીને એને મારી નાખવામાં આવ્યો, તો બધા મીડિયા એક બેન પાછળ તૂટી પડ્યા કે આ પશ્ચિમ બંગાળમાં એક બેન પર રેપ કરવામાં મારી નાખ્યું. આખા દેશની મીડિયા એની પાછળ છે. આ બે કેવડિયામાં આદિવાસીઓને માર નાખ્યા, કોઈ મીડિયા બતાવે છે?
કોઈને ખબર,
બરાબર છે. આપણે આપણે આદિવાસીઓ ના ના આપણે
દેશમાં કોઈને ખબર નથી. આદિવાસીને માણસ જ નથી ગણતા.
આપણે મણિપુરમાં મણિપુરમાં બે બહેનોને બળાત્કાર કરી નગ્ન કરીને પરેડ કરવામાં આવે છે, ત્યારે કોઈ મીડિયા બોલે છે? નથી બોલતી. હું પશ્ચિમ બંગાળની ડોક્ટર છે એના પ્રત્યે સંવેદના રાખું છું, પણ આ એ બિન આદિવાસી છે એના માટે એટલા માટે મીડિયા આખા દેશમાં ચલાવે છે કે એક બેનને આમ કરી નાખવા. અમારી બબ્બે બહેનોને રેપ કરીને તમે નગ્ન કરીને પરેડ કરો, શરમ નથી આવતી આવી સરકાર?
મીડિયા ગુલામ.
આ સરકારને આપણે ભરી ભરીને ટોપલા ભરી ભરીને મત આપીએ, આપણને શરમ નથી આવતી?
બરોબર છે, બરોબર છે.
આપણા આદિવાસીઓને થાંભલા સાથે બાંધી બાંધીને મારી નાખે છે ને આપણે બધા કૂદ્યા કરીએ જય આદિવાસી જય આદિવાસી. દેશ કા માલિક, આનો દેશનો માલિક, દેશના માલિકને મારી નાખે આવી રીતે. દેશના માલિકનો પાવર કઈ અલગ હોય, લાત મારે તો પાણી નીકળે એવા આદિવાસી હોય. આ બાયલા જેવા રોડની બાજુમાં આ દૂરથી પોલીસ પકડે એમ કરીને જતા રહે છે. આવા આદિવાસીઓનું કામ નથી લડવાનું. અને મારી માંગ છે બધા આદિવાસીઓ તરફથી, તમને મંજૂર હોય તો હાથ ઊંચો કરજો, આ મ્યુઝિયમ બનાવવાનું બંધ થવું જોઈએ. મારે તમારા બધા તરફથી, આખા ગુજરાતના આદિવાસીઓ તરફથી આ મીડિયા મારફતે હું એક માંગ મૂકું છું કે આ કોઈ પણ સંજોગોમાં આ મ્યુઝિયમ બનવું જોઈએ નહીં. આદિવાસીઓને જોવા હોય તો ગામડામાં અમે લોકો રહેતા છે, આદિવાસીઓ ત્યાં આવો, મ્યુઝિયમમાં નહીં. હા, બરાબર. અને આપણે જો મ્યુઝિયમ બનાવવાનું ચાલુ રહેશે તો ફરી અઠવાડિયા પછી આંદોલન કરીશું આપણે. તૈયાર છો ને? બરાબર છે. આપણે તો આવીને પર પ્રાંતીય આવીને મ્યુઝિયમ બનાવે કે આદિવાસી આવો તો આદિવાસી ગામમાં આવીને પાવર બતાવ્યો તને આદિવાસી કેવો.
તેમાંય સરકાર તો મ્યુઝિયમ બનાવીને કમાણીનું જ શોધે છે.
મારું નામ લાલસિંહ મારું નામ લાલસિંહ તાપી જિલ્લાથી આવું છું.
કમાવા સિવાય બીજો કોઈ ધંધો નહીં. રૂપિયો લઈને મરી જજો કે ડૂબી મરજો સાલાઓ.
અમે આદિવાસી પંચમાંથી વહીવટ કરીએ છીએ અને આદિવાસી પંચ જે સમાજ છે તેને તરફથી આવીએ છીએ અને આદિવાસીઓનું કલ્ચર, આદિવાસી કેવી રીતે જય આદિવાસી.
બહારની બધી હોટલો લઈ આવ્યા છે. જય આદિવાસી,
જય આદિવાસી. લડી લેવી પડે, લડી લેવી પડે, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે, લડી લેવી પડે, લડી લેવી પડે,
આપણા હકની લડાઈ લડી લેવી પડે.
લડી લેવી પડે, લડી લેવી પડે, આપણા હકવાળી લડાઈ લડી લેવી પડે. કેવડિયાની હિંસાઓ, કેવડિયાના અત્યાચારો, કેવડિયાની હિંસાઓ બંધ કરાવી પડે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.